172 વર્ષ પછી સપ્ટેમ્બરમાં ચાર રાજયોગ બની રહ્યા છે. આ રાશિઓને મળશે અપાર ધન અને પદ અને પ્રતિષ્ઠા, દરેક ક્ષેત્રમાં સફળતાની શક્યતાઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે સપ્ટેમ્બરના અંતમાં ચાર રાજયોગ બની રહ્યા છે એક સાથે, જેના કારણે હવે 12 રાશિઓમાંથી ત્રણ રાશિઓ પર ધન આપનાર કુબેર મહારાજની કૃપા થવા જઈ રહી છે, જેના કારણે સપ્ટેમ્બરના અંત સુધીમાં આ ત્રણ રાશિઓ ધનવાન અને ખૂબ જ સારી બનવા જઈ રહી છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 172 વર્ષ પછી 21 સપ્ટેમ્બરે ત્રણ રાશિના લોકોનો ચાર રાજયોગ બની રહ્યો છે. નાણાકીય લાભ મળી શકે છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહો સમયાંતરે રાશિ બદલીને શુભ અને રાજયોગ બનાવે છે, જેની અસર માનવ જીવન અને દેશ અને દુનિયા પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે 172 વર્ષ બાદ ચાર રાજયોગ રચાઈ રહ્યા છે, જેમાં બુધાદિત્ય, લક્ષ્મી નારાયણ, શુક્રાદિત્ય અને શશ રાજયોગ સામેલ છે. આ રાજયોગોની અસર દરેક રાશિના લોકો પર જોવા મળશે, પરંતુ મિત્રો, એવી ત્રણ રાશિઓ છે જેનું નસીબ આ સમયે ચમકી શકે છે. કુબેર મહારાજ પોતે તેમના પર ધનની વર્ષા કરશે અને આ રાશિના જાતકોની સંપત્તિમાં અપાર વધારો થઈ શકે છે. લક્ષ્મી વિશે નારાયણના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી તમારી સાથે રહે. નંબર 1, મેષ. મેષ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 21મી સપ્ટેમ્બરના રોજ બનેલા ચાર રાજયોગથી તમને ઘણો ફાયદો થવાનો છે. આ સમય દરમિયાન કુબેર મહારાજની કૃપાથી તમારી આવકમાં વધારો થશે અને તમને પણ ફાયદો થશે. ઘણા સમયથી અટકેલા કામ ફરી શરૂ થઈ શકે છે. આ સાથે તમે આવકના નવા સ્ત્રોતોથી પૈસા કમાવવામાં સફળ થશો અને ભાગ્ય તમારો સાથ આપશે અને તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તેમજ લક્ષ્મી નારાયણની કૃપાથી લાંબા સમયથી અટકેલા કોઈપણ કામ હવે પૂર્ણ થઈ શકે છે. જ્યારે આ સમય દરમિયાન નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે. તે જ સમયે કારકિર્દીમાં જંગી નફો થવાના સ્પષ્ટ સંકેતો છે અને વ્યવસાયમાં આવકના સ્ત્રોતો વધશે, આવકના નવા સ્ત્રોતો ઉપલબ્ધ થશે. તમને જણાવી દઈએ કે કારકિર્દીમાં જંગી નફો થવાના સ્પષ્ટ સંકેતો છે. મિત્રો, એવા ઘણા મેસેજ છે કે જે લોકો વિદેશ જઈને ભણવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું સપનું બહુ જલ્દી પૂરું થવા જઈ રહ્યું છે. સાથે જ તમને જણાવી દઈએ કે 21 સપ્ટેમ્બરના રોજ તમારા ઘરમાં કોઈ એવા શુભ કાર્યનું આયોજન થઈ શકે છે જે પરિવારમાં વ્યસ્તતા રહેશે. આ દરમિયાન તમે કોઈ શુભ કાર્ય માટે ક્યાંક યાત્રા કરી શકો છો. આવનાર સમય તમારા પક્ષમાં રહેશે. ગ્રહોની સ્થિતિ તમારી સાથે જવાની છે.
અંક 2, તુલા. તુલા રાશિના લોકોને કહો, તુલા રાશિના લોકોના આ ચાર સંયોગ તમારા સ્વાસ્થ્યને લગતી થોડી સમજ લાવશે. સપ્ટેમ્બરનો આ મહિનો તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામ આપનારો માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો માટે 21મી સપ્ટેમ્બરનો દિવસ ખૂબ જ લાભદાયી રહેવાનો છે. આનાથી તમારી આવકના ક્ષેત્રમાં વધારો થશે. તમને જણાવી દઈએ કે હવે તમારા માટે જે કંઈ બાકી છે તે દેવી લક્ષ્મી નારાયણની કૃપાથી પૂર્ણ થશે અને સાથે જ તમને અપાર ધન પ્રાપ્ત થશે. તુલા રાશિના જાતકોને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓમાં ફસાવવું જોઈએ. ધ્યાન રાખો કે તુલા રાશિવાળા લોકોને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. તુલા રાશિના જાતકો પર આવનારા સમયમાં ધનની સ્થિતિ. તુલા રાશિના જાતકો, તમારી ઝોળી ખુશીઓથી ભરાઈ જશે. માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી તમને નોકરી મળી રહી છે. તમારા બધા અધૂરા કામ પૂર્ણ થશે. ભગવાનની કૃપાથી તમારા પર થશે આશીર્વાદ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે આવનાર સમયમાં તમારા પરિવારમાં આર્થિક લાભ થશે. આ ચાર રાશિઓ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. નંબર 3, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આ સપ્ટેમ્બરમાં બનેલો ચાર રાજયોગ તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખોલશે. હા, સિંહ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે 21 સપ્ટેમ્બરથી સિંહ રાશિના વાળનો દિવસ વરદાન સાબિત થવાનો છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો ભાગ્ય સિંહ રાશિના લોકોનો સાથ આપે છે તો તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે. તેઓ જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ રીતે પાલન કરશે અને દરેક વ્યક્તિની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશે નોકરીમાં. તેથી ચાર રાજયોગના દુર્લભ સંયોજનને કારણે તમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે તમારી કારકિર્દીમાં પ્રગતિ તરફ દોરી જશે અને વધુને વધુ પૈસા કમાવવાનો વિચાર તમારા મનમાં આવશે. તમે આ દિશામાં પણ કામ કરશો અને તમારા ભાઈ બહેન સાથેના સંબંધો સારા રહેશે અને તમે તમારા જીવનસાથી સાથે કોઈ પ્રોપર્ટી ખરીદવાની યોજના બનાવી શકો છો. તો દેવી લક્ષ્મીના આશીર્વાદ સાથે તમારી રાહ પૂરી થવા જઈ રહી છે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જે આગામી ચાર રાજયોગમાં આવી રહી છે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં લક્ષ્મી નારાયણની સ્તુતિ જરૂર કરજો, જેથી તમારા ઘર અને પરિવાર પર લક્ષ્મી નારાયણની કૃપા હંમેશા બની રહે અને તમામ સમસ્યાઓ જે તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે છે. આભાર.